એક વાત કહું લે, ઠંડી વધી છે ને એટલે ચોરી કરવાની બહુ મજા આવશે.
હમ અત્યારે મમ્મી બધા બધા સુઈ જાય.
સાચી વાત છે.
સમજી?
અને પણ આવા અધૂરા પૂરા પાવ તો ધોળું પહેરીને આવી જઈએ.
એટલે પણ હું શું કરું, તમે હા હાથનો ફોન કરીને કીધું તો પછી હું જે હાથમાં હવે એ પહેરું નહીં યાર.
એટલે બીજા લુગડા નતા જોઈ લે, બસ આ આ તને મળ્યું.
એટલે પણ જે હાથમાં આવે એ પહેરી લીધું હવે.
આ ધોળું ખબર આ તને ચમકે લે. અને અરે એની વાત નહીં, ચોરી થવાની વાત નહીં કરતો, જલે જ્યાં હોત તો.
પણ થઈ ગઈ ને ચોરી, થઈ ગઈ ને.
બોલા totaji, હું કહું, મારો ભાગ તો કોણ પાડવાનો?
હા એટલે
અરે અમારા ભાગે છે એટલે ઉતાર પડી લે તને.
અરે મારો હવે પલ્સર ટુ ટ્વેન્ટી દાવો
એટલે આ ફરી પેલા
અરે એના પલ્સર વાળી
પાડવાનો છે.
વેચવા તો દે, પછી પલ્સર લાવજે.
પાછી વાળી આવી ગઈ.
પલ્સર પલ્સર જા હતા પલ્સર
ભાગ પાડવાનું કરજો તમે.
હજુ છેતર હજુ હોધવું પડશે કે આમ કે આ વસ્તુ ચો વેચવાની, શું કરવાનું બધું વિચારવું નહીં પડે. એને એને વેચી વેચી જેમ તો આ લાવી દેવાની.
એ નહીં વિચારતો.
અલ્યા હોની તો જઈને ગામમાં જઈને વેચી આવવાનું.
અરે બા વાત કરે, આગો થાય આપણો.
ફોન તો આવે ને પેલો પોલીસ વાળો કેવા તાણા પૂછે બરોબર.
હા
હેડમ સાની માની ના ભાઈ વાત.
બધા હોધવા પડે બધું એમ કે એટલે પર્સન લેવું લે.
એ તમે હસ્યા કરશો ને, હું પલ્સર લાવી દઈ મારે ઘેર. હા, ડાઉન પેમેન્ટ કરી.
એ હવે પોલીસ વાળો આવે અને સાચી વાત, પોલીસ વાળો આવે લે. હવે કોમ કર એટલે પોલીસ વાળા આપણને પૂછે બરોબર, તો આપણું જવાબ આવીશું કે આ તો રાતે ચો છે આપણી જોડે ભાઈ બે છે ચોરીની, બરોબર?
એક કામ કરીએ, અહીં હંતાડીને જઈએ આપડે, એના સામેથી જ નીકળી જઈએ પેલા.
હા હા બરાબર.
પેલા એટલે
નકર પૂછશે તો
તો પૂછે કેવાનું આપણે, પૂછે કેવાનું આપણે પીછે જોવા ગયા હતા.
તો
હા બસ, બરાબર ને?
પેલા અહીંયા હંતાડી જઈએ, અહીં લઈ લેવું આવું.
લે જલ્દી કર, જલ્દી કર ફટાફટ. બસ એ હવે એ એ એ એ દાગુના જો શાંતિ આમ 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 હસતા હસતા હેડો.
તમે ત્રણેય ક્યાંથી આવ્યા છો?
સાહેબ પિક્ચર જોવા ગયા હતા.
પિક્ચર જોવા?
હા
કયું પિક્ચર?
સાહેબ અમે ભૂલી ગયા, આને ખબર
શું નામ હતું ને?
ઘોડાનો ભગવાન.
ઘોડાનો ભગવાન.
હા
બરાબર.
આ નવું પડ્યું ને એ રીતે.
હા, નવ પડી એ રહ્યું. શકલથી તો મને તને જણ દારૂડિયા લાગો એવો.
અરે ના હોય સાહેબ, અમે દારૂ પી ગયો લાગે તમે દેખાય, તમે જુઓ છો.
આની આંખો મને કેમ એવું કઈ બતાવે એવું?
આની આંખો તો ડેટકા જેવી જ છે સાહેબ. પેલી
મોઢું કરતો એ તારું કર, તારું કર. એટલે એક તો તારું મોં ખુલતું નહીં, તું બંધ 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 કર. આમાં કેવું છે ખબર કે આજકાલ છે ને ચોરી બહુ થાય છે,
હા
તો સાહેબ અમને નહીં ખબર.
એટલે અમારો ચેક ચેક કરવું પડે ને.
હા એ તો તમારી ફરજ એટલે કરવું પડે સાહેબ.
ચોર એટલે મેં તને એવું કીધું કે તું ચોર છું?
અમે તો નહીં.
મેં તને એવું કીધું કે તું ચોર છું?
અરે સાહેબ એવું નહીં વાત બરાબર ને, બધું થોડું એવું છે મગજનું એટલે સમજો ને તમે હવે.
આજકાલ શું છે કે ચોર, દારૂડિયાઓ, બરાબર?
હા હા હા
એ તું ગોળ ગોળ કેમ ફરાય?
મારી બસ એટલે તું આમ ઉભા ને ભાઈ, હવે તું યાર ઉભો રહે.
એ ઊભો રે ભાઈ, અત્યારે
એ તો અંદર કરતા.
હા સાહેબ બોલો ભાઈ, આગળ બોલો.
એટલે આજકાલ શું ચોર, દારૂડિયાઓ આવા ટાઈમે જ ફરાય.
હા હા
એટલે અમારે તો ચેકિંગ કરવું પડે ને.
આ તમારી ફરજ છે સાહેબ, પણ અમે પિક્ચર દેખીને આવ્યા છીએ.
હા
સારું, રિક્ષા વિક્ષા મળી નહીં?
નહીં મળી તો સાહેબ હેડી ના ને.
રિક્ષા મળી નહીં સાહેબ, એટલે રેડી ના.
વાંધો નહીં, નીકળો જા.
હા ચલો લઈ હેડ.
હા, તો મોડું બહુ થઈ ગયું છે. લાકડો પાછી ગરમ પાણી કરીને નહીં નાખો અને પરત ને આલવાનું છે પાછું. બધા આવવાનું ચાલુ થઈ જશે પછી. મોડું બહુ થઈ ગયું આજ તો. હમ. ગરમ પાણી ફટાફટ નાહવું પડશે.
શું હશે આ? હશે આપણે કોમમાં આવી ગયું, જેનું હોય એનું. અત્યારે આપણું કામ તો થઈ ગયું. જલ્દી જલ્દી જવા દે, મોડું થઈ ગયું છે. ગરમ પાણી કરીને આવવું પડશે.
એ બાપુ ગયા.
અરે હા, એવું કરશું લે.
લે, આ ડોહો તો બધો માલ ચોરીનો લઈ ગયો. કોણ કોણ હેડો હેડો લે.
તો યાર બે શું મુહૂર્ત જોવાનું છે, ફટાફટ હેડો.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી,
બાપુ જય માતાજી.
જય માતાજી. આવો આવો સાહેબ, ઘણા દિવસે આવ્યા તમે તો.
આ જો ને મારું પોસ્ટિંગ છે કર્યું હતું કચ્છ બાજુ, એટલે હવે એવું વિચાર્યું કે ગામમાં જાઉં અને બાપુનું પ્રવચન સાંભળવું હતું, એટલે ભાઈ હું અહીં સીધો અહીંયા જ આવ્યો.
હા હા, એવું છે એમ?
હા, પ્રવચન સાંભળવા.
બરોબર વાપરવા આવ્યા તમે?
હા હા, ઘણા દિવસ ટાઈમ ટાઈમ થઈ ગયો ને એટલે પ્રવચન સાંભળવું છે તમારું.
હા હા, સારું. હમ હમ, એવું છે એમ?
હા હા,
હા હા, બોલો બેટા.
હા
બાપુ, આ તો તમારા દર્શન કરવા આવ્યા તમે.
તમે એ ઉભા હું મારું મોઢું જોવા ઉભા રહ્યા.
બાપુ જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
હા બસ બાપુ બહુ દાડા થઈ ગયા, અમુક તમારું પ્રવચન વાપરવાની ઈચ્છા થઈ ગઈ એટલે આવી ગયા એમ.
બીજું બોલો બેટા. હા હા, પર્વતન પર્વતન વાપરવા એમ?
હા હા હા
હા હા, તે હેડો દે.
હા, તમે નહીં લો બેલો તો અમે આવીએ.
આવીએ એમ.
આપણે બહુ આયોજન બહુ મસ્ત રાખ્યું આપણે.
ખાવાનું રાખ્યું ભાઈ?
ચા, ગાંઠિયા, ભજીયા, જલેબી, ફાફડા.
શું વાત કરે! અરે વાહ બાપુ, બસ બાપુ ધરે ગયા.
ઘરે ગયા તો લડો તાન, લડો તાન.
હા ધરે ગયા એવું વાપરીને એમ. હા તો બાપુ કોણ કહો, તમે નહીં તો કમ્પ્લીટ થઈ જાઓ હવે તમારી પાંચ મિનિટમાં આવીએ, બરાબર ને?
સારું, હા, લડો સાહેબ તને આપણે.
હા હા.
આવો ચલો. એ તમે તો હમણાં મને એમ કહેતા હતા કે હાલ પિક્ચર જોઈને આયા અને અહીંયા શું કરો?
હમ હમ
એટલે અમે છે ને શું કર્યું ખબર?
હા
આજે દોઢ મહિના પહેલા ને અમે બાપુને મળેલા એમ. તે બાપુ એમને પ્રવચન વાપરવા માટે બોલાયા હતા.
બરાબર.
તે પ્રવચન વાપરીમાં બહુ મજા આવી ગઈ એમ.
હમ
મજા એટલે જોરદાર મજા આવી. બાપુ મસ્ત પ્રવચન આલે.
એટલે ત્યાં જણા એટલે પ્રવચન તો એ વખતે તો હું હતો, એ વખતે તમે મને દેખાય નહીં
ત્રણ ત્રણ જણા આવ્યા હતા એમ. પણ એટલે અમે છેલ્લે લાસ્ટમાં છેલ્લે આવ્યા હતા એમ, પણ અમે પાછા બેઠેલા હતા. હા હોય હોય
એવું હતું ને. બરાબર
આ તો સાહેબ બાપુ દેખ્યા ને અમે, એટલે અમે આયા પાછા.
હા હા એમ. એટલે અમને બાપુ દેખાતા નતા.
હા,
બરાબર. તો અત્યારે કઈ જગ્યા તો કેમ આવીએ?
હા આવીએ પાંચ ખાલી પાંચ મિનિટમાં આવીએ એમ પાછા.
આવીએ સાહેબ, પાંચ મિનિટમાં આવીએ.
હા
બાકી જો મારી નજરથી થયા તો મજા નહીં આવો.
કશું વાંધો નહીં બાપુ એવું.
નજર છે ને ખતરનાક છે.
ઓ ઓ સાહેબ, હા કશું કશું વાંધો કશું વાંધો.
હા.
હા હવે જો લે વાપરો, એ વાત કહું તમને. હવે માલ મૂકીને જવું છે કે મેં અંદરથી રિસ્ક ઉઠાવું છે?
એ એ રિક્ષ ઉઠાવ ઉપર છે, લાખો નો માલ છે યાર.
બોલ, તું રેડી છું?
હું રેડી હું પાકું.
પાકું ના? હા પણ આ તો કે પછી કહેતો નહીં એમ કે જો અંદર અંદર પોલીસ વાળો ગયો સમજી લે.
હા ભાઈ, હું રેડી. એટલે બધું જોઈ લઈશ.
હા બસ
થઈ પડશે જે થવું હોય, હેરો અંદર
આટલો બધો માલ જવા દેતો હશે?
એ જવું છે ને તો હેડો તો હેડો તો હેડો હેડો ફટાફટ હો.
અડધી રાત થઈ.
હા રિસ્ક લેવું પડશે ને પાકું.
હેરો ને યાર.
હા ચાલ ચલો ફટાફટ હેડો.
જય ગિરનારે, જય ગિરનારે, જય ગિરનારે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
મારા વાલા ભાઈ ભક્તો અને મારા વડીલો, મારા ભાઈઓ અને માતા અને બહેનો તો આવી જ નથી, અને તમે મારા પ્રવચનમાં આવ્યા છો એ તમારા દિલથી આભાર. મિત્રો, મારા ભાવિ ભક્તો, તમે અહીંયા આવ્યા છો, તમે સમસ્યા સમસ્યા તમારી જે હોય અમારે કરવી તો પડશે જ. આપણે તમારી સમસ્યા જે હોય આપણે બધી બહાર તો કાઢવી જ પડશે કે તમારે શું દુઃખ લઈને આવ્યો છો તમે, એ બધી આપણે એની નિરાકરણ આપણે કરી શકીએ. એ પછી આપણે કથા ચાલુ કરીએ.
મારે તો એક જ સમસ્યા છે, પેલી કારી બેગ પણ આ બળદ વચ્ચે બે છે ને, ચમની લઉં એમ.
બોલ બેટા, તારી સમસ્યા શું હતી?
બાપુ, મારી સમસ્યા હતી પહેલા જય ગિરનારી.
જય ગિરનારી.
બાપુ, મારા પાડાના પાડી નથી આવતી.
એટલે મૂર્ખા, પાડાને પાડી ના થાય, પાડીને પાડો આવે.
એવું બાપુ? હા, બરાબર બરાબર બરાબર, મારથી ભૂલ થઈ ગઈ.
કેટલા વર્ષની હતા પાડી?
મારા લગભગ બે થી ત્રણ વર્ષની હે બાપુ.
ત્રણ વર્ષની ને?
હા
હવે ઊંટડી ખરી, ઊંટડી, એનું દૂધ લાવવાનું અને એમાં ના પાર્લે બિસ્કીટ વગાડી અને તાર પાડી પીવડે દેજે અને પહેલા જ ખોરે તાર પાડો આવશે.
હા, બરાબર બરાબર. એવું બાપુ?
હા
તો બાપુ, પેલા ખોરે પાડો આવતો હોય તો બાપુ તમારે ત્યાં હું દર્શને લાવીશ.
હા હા હા, આશીર્વાદ હાલે.
ચલો, જય ગિરનારી.
જય ગિરનારી.
બાપુ, આ શું એ?
બેગ છે.
બરાબર, બેગ છે એમ ને?
હા હા, શું કે હું લાકડા કાઢવા જતો ને ત્યાં આગળ પડી લીધું, તો મને એવું લાગ્યું કે કોઈ આપણા કોઈ આવે તો એમને આપણે આપી દઈએ.
હા, બરાબર બરાબર. એટલે તમે આગળ આપી દો ખરા એમ ને?
આવે તો એમને તો આપી દેવાનું, જેનું હોય એનું આપણે આપી દેવાનું. મારે તો રાખીને શું કરવાનું, એનો કોઈ મતલબ નહીં મારે રાખી.
બરાબર.
હા, જેનું હોય આઈને મારી જોડે આઈને લઈ જાય. આપણે એ છે આપી દઈએ, આપી દઈએ.
એટલે આપણે આપી દો ખરા તમે એમ ને?
આપણે તો
એટલે બાપુ તો બેગ આપી દેવા લાગે લ્યા.
આપી દે, આપી દે.
હે, શું કરું બોલ? હા હા, આ માગવા આવીશું આપણે જવા દો.
રિક્સ લેવું પડે, રિક્સ લેવું પડે.
અરે તું
હું વાત કરો યાર, આ પેલા ટોપી વાળા પપ્પા નહીં બેઠા દેખાતા? હા,
પણ બેગ તો ગમે તે કઈ લેવું પડશે ને, આપણે વાત કરે.
વાત તો સાચી છે.
મારે બધા લાખનો સામાન છે પૂરા મય.
લે કઈક કરશું તો હું ના કરું યાર, હું ના કરું.
તું કઈ કોશિશ કરી નાખે તું જન
આ બાપા નહીં બેઠા આગળ,
તો હું કશું કે આવું એટલે કઈ વિચાર લે શું બે તું આમ જોઈને.
કંઈક કરો.
આપણે આવી રીતે બધી સમસ્યા આપણે બધી પૂરી કરીએ લોકોની.
અરે બાપુ બાપુ, મારો બેગ ખોઈ ગયો એક.
કેવા કલરનું હતું તારે?
કાળા કલરનું
કાળા કલરનું
બધા રોડ ઉપર પડી ગયું છે. તો હા, રોડ ઉપર હોવા.
રોડ ઉપર પડી ગયું હતું. અંદર શું હતું?
મારા બાપાને તો ખબર નહીં શું હતું અંદર.
તે મૂર્ખા, તું અમારી વાતો વાપરીને તું બેગ લેવા આવ્યો તું અમારી જોડે? હા, તારી ના આવતો નેકળે મૂર્ખા.
ચાલો બાપુ.
ના ને ના મળે ઉપર મૂર્ખા.
બાપુ, એક કામ કરો, આ બેગ છે ને મને આપી દો, બરાબર?
હા બેટા. હા હા,
હું આ પોલીસ સ્ટેશનમાં લઈ જાઉં, બરાબર? જે પણ હશે પોલીસ સ્ટેશનમાં તો આવશે જ કન્ફર્મ કરવા કે ભાઈ મારું બેગ ખોવાઈ ગયું છે, બરાબર? એટલે હું એની માહિતી લઈશ, એનું આધાર કાર્ડ ચેક કરીશ, એને પૂછપરછ કરીશ કે તારી બેગ કયા કલરની હતી, શું હતી, બરાબર, અંદર વસ્તુ શું શું હતું એ બધું ચેક કરીશ. અને જો મને લાગશે કે હા એની જ બેગ છે તો જ હું પાછી આપીશ, બાકી હું પાછી આપવાનો નથી, બરાબર?
તો કઈ વાંધો નહીં બેટા, તમે લઈ જાઓ.
બાપુ એક મિનિટ,
હમ
હા
અમે એમ કહું છું કે અમે રાતે ફરતા જ હોય બરોબર, એટલે બે હમણાં જેને છે ને પોકતી કરી દઈશું એમ કે આશરે આપણે કોમના દેશે બીજા કોની છે એમ કહો બરાબર.
હા હા હા, એ વાત બરોબર.
મારા બાજુના કામ નહીં બાપુ.
કે આખો અમે આમ આટલા બધા ફરતા હશે બરોબર, કોઈ હોતું હોતું આવશે તમે આપી દઈશું.
એવું છે?
તારે
તમને આલું કે પોલીસ વાળાને આલું?
બાપુ અમને આનો સાચું હોય, આમ ખાલી પોલીસ સ્ટેશન જાય લેવા માટે આમ છે તેમ છે બધું થાય, એના કરતા અહીં કોઈક આવતું બિચારા ના દે એમ ઉઠતું ઉઠતું આવશે તો એમ. ના બાપુ અમે આપી દઈશું.
એટલે તમને શું આલું? તમને આલું કે પેલા પોલીસ વાળાને આપું?
અરે અમે આપી દો, અમે ગામના છીએ, કોકને કોકને છે અમે આપી દઈશું એમ.
હા
શું કે બોલો બાપુ, શું કહેતા હતા?
એટલે બે કામ કરું, અમારે કોઈ ગામના નહીં રહેશે એટલે અમે અમે આટલા આટલા ફરતા હોય એટલે અમે હાલ દેવું એમ.
આવી બરાબર.
હા હા,
આટલા નામ તો પોલીસ વાળો નહીં?
તમે પોલીસ વાળા છો બરાબર છો, પણ ખાલી ખોટું તમે તો લઈ જાઓ, બધું લખો, કાગળે ભરો, બિચારો પેલું જે બે વાર હોય લેવા હતા કોઈ પોલીસમાં છે કોઈ બીવે, એના કરતા શું અમારા જોડે તો ફટ લઈને જતો રહે એમ.
અરે આ તો છે ને અમારું રોજનું છે,
અરે સાહેબ, રોજનું વાત સાચી, પણ અમે આ જઈએ તો તમારે બધી જફામારી કરવી ના પડે, સમજે તમે?
હા
એટલા માટે કહું છું.
તું મને ના શીખવાડીશ, બરાબર?
એટલે સાહેબ
આ બેગો, આવી બેગો છે ને રોજની સત્તરો આવે છે અમારી જોડે. કેટલી? સત્તરો.
હા તો અઢારમી ના લઈએ, એક કામ કરો.
પણ સાહેબ એક કામ કરો, આ બધી જફામારી તમે મેલો, આ રસ્તા એમ તો અમારા ગામના રસ્તામાં પડી એટલે સમજી લો કે અમારા અંદર અંદર કોઈ ગોમારા નહીં થશે એમ.
હા
અરે ગમે તેવી ગામવાળાની હોય, બરાબર, એ પોલીસ સ્ટેશનમાં આવશે અને મારી જોડે એને લઈ જશે માહિતી
હા
સાહેબ પણ એ આઈને તરત એફઆઈઆર લખાવશે, આમ કરશે તેમ કરશે, એ હેરાન થશે, તમે હેરાન થશો.
કરી. તો પોલીસ સ્ટેશન શેના માટે બનાવ્યું છે?
પણ સાહેબ અમારે ગોમનાની કોકને હશે, અમે હાલ દે, તમે શું કરવા હેરાન થાઓ?
કાલ ઉઠીને તો કાલ ઉઠીને તો ગમે તે વસ્તુ પડી હોય તો શું તમારે જ કરવાનું?
હા,
તો અમે શું કરીશું?
ના હવે એ બધી વસ્તુની વાત નહીં કરતા એમ.
સરકારે એમને જ કેમ બનાવે છે?
આ તો સાહેબ મેં ખાલી તમને આ તો શું કે અમારા ગોમનાની હોય ને તો હાલ દે પાછી, અમે
કીધું ખાલી તમને.
તો અરે હું નહીં હેરાન થવું આમાં, બરાબર?
તમારે ખોટું હેરાન ના થવાનું.
અને બેગ હું જ લઈ જવાનો છું પોલીસ સ્ટેશનમાં.
પણ સાહેબ અમે લઈ જઈએ તો વાંધો તમને?
અરે હું કીધું ને કે હું જ લઈ જઈશ એટલે હું જ લઈ જઈશ.
હા, હું લઈ અમે લઈ અમે લઈએ તો વાંધો સાહેબ?
સાહેબ તમે સમજો, અમે લઈ જઈએ, અમે આપી દો ગમડા લઈ જઈએ એમ કહું તમને.
હા,
અરે એક વાર કહી દીધું ને મેં કે હું લઈ જઈશ એટલે હું લઈ જઈશ.
ના સાહેબ, કીધું ને અમે લઈ જઈશું.
સાહેબ સાહેબ અમે લઈ જઈશું એમ કહ્યું, કીધું તમને.
અરે આ લોકોને કેવી રીતે સમજાવો મારા? અરે એમને મને અમલો અમને નહીં બનાવે પોલીસ વાળા.
બધી વાત તમારી સાચી, બરોબર. ખાલી ખોટું તમે જફા મારી છૂટું છૂટું રહે એમ ખાલી ખોટું એમ.
હા
એટલે સાહેબ તમારે ઊંચી કરીને જવાની.
હવે તમને ખબર તમને તમને ખબર હે, સાંભળ, તમને ખબર હે કે આની અંદર શું છે શું નહીં?
હું સવાલ લઈ લે અમે જો
હવે બોમ્બ હોય કે કઈ બી હોય તો જવાબદારી કોણ?
એટલે બોમ હોત તો તૂટી ના ગયો હોત.
સાહેબ શું કે છે કે પોલીસ વાળા કશું કર્યું નહીં.
એટલે પણ જેનું હોય એનું લઈ જશે, આપણે આપણે શું કરવું એ?
તમારી જનતા જ બોલો છો ને, બીજું કોઈ બોલતું નહીં પોલીસ વાળાના.
તમારી વાત તમે વાપરો સાહેબ, તમારે ઝઘડો કેસ હોય ખાલી આ નાના કેસમાં લઈને તમે હું બેહી રહ્યા છો એમ કહું તમને.
એ જ ના.
આ નાનો કેસ ના, આટલી નાની પણ વસ્તુ મળે ને તોય પણ અમારા માટે એ કહેવાય.
હા હા
એટલે આ તો બહુ મોટું કહેવાય આ પાકીટ, અને એમાં પાછું લેડીઝ પાકીટ.
હા હા
એટલે સાહેબ અમે ચોરી કરી
શું બોલે શું બોલે શું બોલે? ફરતી બોલ, ફરતી બોલ, બોલ, ફરતી બોલ.
કઈ નહીં સાહેબ.
આ બાજુ, આ બાજુ આય.
સાહેબ હાલ દે અમે
એ ફરતી બોલ, ફરતી બોલ, શું કર્યું લે
કઈ નહીં સાહેબ.
શું હતું સાહેબ?
બાપુ? આમાં આ લોકોની ત્રણેયની કુંડલી છે ને, હું તમને કહ્યું ભાઈ શાંતિથી કે આ લોકોએ કયા કાંડ કર્યા, બરાબર?
હા, હમ
કેમ કે આમાં શું થયું કે જયારે હું આવ્યો ને ત્યારે આ લોકો ત્રણે જણ એમ કહેતા હતા કે અમે પિક્ચર જોઈને આવ્યા છીએ. આ ત્રણેયની નજર મારા ઉપર તો હતી. સાચું બોલ, ચોરી કરી ને તમે?
ના સાહેબ, ના, ચોરી નહીં કરી કોઈ, ચોરી નહીં કરી સાહેબ.
બોલો, નહીં કરી?
ના, અરે સાચું કહું સાહેબ, અરે સાચું કહું સાહેબ, નહીં કરી.
સાચું બોલ, સાચું બોલ, નહીં કરી?
ના, નહીં કરી.
સાચું બોલ, બોલ, હા બોલ.
બરોબર સાહેબ, માથું ઉપર બોલ બોલ, આટલું કહી દો એમ. તમે કહો ને સાચી વાત છે, અમે ચોર જ છીએ.
આવ્યું કુંડલી બાર આવી?
ચોર મારા આશ્રમમાં ચોર.
હા હા એટલે બાપુ
હા,
બોલો, જો એક હાથ ના લાતો કુંડલી કાઢવાની, આમની પૂરી પૂરી કુંડલી કાઢવાની છે. એ થોડા બજાવો બસ.
હવે સાહેબ વાત કહું તમને, હકીકત શું હતી એમ
હકીકત કોઈ બોલો.
કે અમે આમથી ચોરી કરીને આવતા હતા એમ.
હા, અને પછી
ચોરી કરીને આવતા એટલે એટલે અમે તમને જોઈ લીધા ને, એટલે અમે આ બેગ હતી ને હંતા દીધી એમ.
એ તો મને ખબર તો હતી. મેં શું કીધું તું કે નજરમાં ના આવતા.
અંદરમાં બેગ હંતા છે ને, એટલે બાપુ આ લાકડા લેવા હતા અને બાપુ મારી બેગ લઈને અંદર આવતા રહ્યા.
હા, એવું એ કર્યું.
હા એટલે એટલામાં શું, એટલામાં બાપુ જે અંદર બેગ લઈને આવ્યા ને, એટલામાં બેગ લેવા હતા આયા, પણ એટલે તમે આવી ગયા, એટલે બેગ લેવાનો મોકો ના મળ્યો.
હમ એ તો મને ખબર જ હતી તમારા ત્રણેયના કામના.
હવે સાહેબ, એ તો બેગ તમને આપી દીધો, હવે અમે જઈએ.
આ દીધી હવે અમે જઈએ હવે.
બાપુ, તમારી દક્ષિણા તો આપી દો આ લોકોને
હાલ દે દક્ષિણ.
પ્રવચનના.
હા, આપણે પ્રવચનમાં આવ્યા હતા પા દક્ષિણા
બાપુ મારતા નહીં હો,
હા,
લેવા.
બાપુ ભૂલ થઈ ગઈ હવે,
ભૂલ થઈ ગઈ.
ભૂલ નહીં થાય, ચોર ચોરી કરેલા માણસ મારા અહીંયા જોઈએ જ નહીં.
પણ તમે આપી તો દીધું, હવે તમે આપી દીધું એમને જેમનું એનું.
આપવાને બાપુ.
પ્રસાદી લેવાની છે ને, પ્રસાદી લેતો તો મારી.
મારતા નહીં બાપુ. કે બાપુ.
ઉભા રહો, સરખા ઉભા રહો. અહીંયા સરખા ઉભા રહો.
મારા ભાગ્ય ભાવ્ય ભક્તો, તમે પ્રસાદી થોડી હાલ દો.
હા, જય ગિરનારી.
આ બાપુ, પેલા બધા તો ભાગ્યા.
અરે મૂર્ખા, તું પોલીસ વાળો છો, પકડ.
એટલે હું પોલીસ વાળો છું.
પકડ.